નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી એની અંદર કુલ કેટલી અરજીઓ મળી છે, કેટલી અરજીઓ કન્ફર્મ થઈ છે અને જો તમારે ફી ભરવાની રહી ગઈ હોય તો તમે ફી ભરવાની લાસ્ટ ડેટ કઈ છે, તમારે ફોર્મની અંદર કોઈ ભૂલ થઈ હોય તો તમે એ ભૂલ સુધારી શકશો કે નહીં, એ રિલેટેડ જે અપડેટ આપવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, આ અપડેટ છે તારીખ 1/5/2024ના રોજની અને અપડેટનું મેઇન હેડિંગ છે ફી ભરવા અંગેની જરૂરી સૂચના. તો તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 દરમિયાન 12,45,612 અરજીઓ થયેલ છે. તે પૈકી 10,26,819 અરજીઓ કન્ફર્મ થઈ છે. એટલે કે આ વખતે પોલીસ બનવા માટે 10,26,819 ઉમેદવારો વચ્ચે સ્પર્ધા છે. હજુ ફોર્મ છે એ ઓગસ્ટ મહિનાની અંદર બીજી વાર ખોલવામાં આવનાર છે, એટલે આ આંકડો છે એ વધી શકે છે. હવે ફી અંગેની સૂચના આપવામાં આવેલી છે કે જે ઉમેદવારોની ફી ભરવાની હોય તેવા કુલ 1,55,371ની કન્ફર્મ થયેલ છે. એટલે કે અમુક જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને ફી ભરવાની છે, તો એવા ઉમેદવારોની 1,55,371 અરજી કન્ફર્મ થયેલી છે. તે પૈકી 1/5/2024ના રોજ 10 વાગ્યા સુધીમાં 1,29,218 ઉમેદવારોએ ફી ભરેલ છે. આમ હજુ 26,153 ઉમેદવારોએ ફી ભરવાની બાકી છે, જેથી બાકી રહેલ ઉમેદવારોની ફી તાત્કાલિક ઓનલાઈન ભરી દેવી. ઓનલાઈન ફી ભરવાની હોવાથી પાછળથી ફી ભરવામાં પણ પેમેન્ટ કેન્સલના ઇસ્યુ આવવાના કારણે સમયસર ફી ભરાશે નહીં અને આવા ઉમેદવારોની અરજી રદ થશે, જેથી સમયસર ફી ભરી દેવી. જો ફી ભરેલી હોય અને રિસિપ્ટ દેખાતી ન હોય તો ફી ભર્યાના 72 કલાક સુધીમાં અથવા જો પેમેન્ટ કેન્સલ થયું હોય તો ફી નવેસરથી ભરવાની રહેશે. એટલે કે જો તમને તમારી ફીની રિસિપ્ટ ન મળતી હોય 72 કલાકની અંદર તો તમારે જે છે એ ફી ફરીથી ભરવાની રહેશે. અને હવે આપણે વાત કરીએ કે તમારે ફોર્મની અંદર કોઈ સુધારો રહી ગયો હોય, કોઈ ભૂલ પડી ગઈ હોય તો તમારે શું કરવાનું રહેશે એના વિશે. વધુમાં ખાસ જણાવવાનું કે જે ઉમેદવારોની અરજી કન્ફર્મ થયેલ છે તેવા ઉમેદવારોની અરજીમાં કોઈ પણ ભૂલ રહેલ હોય તો તેઓ આ બાબતે રૂબરૂમાં કે ટપાલથી ભરતી બોર્ડ ખાતે સુધારા માટે રજૂઆત કરવી નહીં, કારણ કે અરજી કન્ફર્મ થયા બાદ તેમાં કોઈ પણ સુધારો કરી શકાશે નહીં, જે બાબતે ધ્યાનમાં લેવી. એટલે પહેલી વાત થઈ ગઈ કે 10,26,819 ઉમેદવારોએ કુલ ફોર્મ ભર્યા છે કન્ફર્મ અરજીવાળા, જે આ આંકડો હજુ પણ વધશે કારણ કે જે આ ઉમેદવારો છે એ ફી ભરશે. 26,153 ઉમેદવારોએ અરજી કન્ફર્મ કરેલી છે પણ એમનું જે છે એ ફી ભરવાની બાકી છે. અને જે ઉમેદવારોને કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય ફોર્મ ભરવામાં તો તેઓ નવું ફોર્મ છે એ ભરી શકશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે કુલ કેટલી અરજી મળી, કેટલી અરજી કન્ફર્મ થઈ એના વિશે વાત કરી છે. Thank you so much for watching.